નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ચોમાસાની શરૂઆત થતાની સાથે બોડેલી તાલુકાના રણભૂણ પાટિયાને જોડતા મેરીયા નદીના બ્રિજનું કામ પૂર્ણ થયું ન હોવાથી બે ગામો સહિત હજારોની સંખ્યા અને જનતાને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. બોડેલી તાલુકાના રણભૂણ પાટિયા ગામની વચ્ચેથી પસાર થતી મેરિયા નદીનું કામ મંદ ગતિએ ચાલતું હોવાથી આગામી સમયે ચોમાસામાં હજારો વાહન ચાલકો તેમજ આ વિસ્તારના ગામના રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવશે, તેમજ આ વિસ્તારમાંથી અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં મૂકવાનો વારો આવ્યો હોય તેવું વાલીઓ જણાવી રહ્યા છે. કોન્ટ્રાક્ટર સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે પંદર પિલર અને બે બટમેન સાથે આ બ્રિજ તૈયાર થશે, પરંતુ ચાર જ પિલર તૈયાર થયા છે, બાકીના પિલરમાં પથ્થરો આવી ગયા છે. આ અંગે સરકારમાં કોર ડેટા મોકલી આપવામાં આવ્યો છે, ત્યાંથી ઓર્ડર થાય તે પ્રમાણે આગળની કાર્યવાહી થાય તેવું કોન્ટ્રાક્ટર જણાવી રહ્યા છે. પાછલા કેટલાય વર્ષોથી કામ ખોરવે પડ્યું હતું. બે હજાર બાવીસ બાદ આ બ્રિજ મંજૂર થયો હતો. તેનું કામ બે હજાર ચોવીસમાં બ્રિજનું ખાતમુહૂર્ત કરીને કામ ચાલુ કરવામાં આવ્યું હતું. અહીંયાથી રોજ છોટાઉદેપુર, મધ્યપ્રદેશ જિલ્લાના અનેક વાહનો પસાર થાય છે, તેમજ દસથી બાર ગામોના નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રણભૂણ ગામ આવેલા સંત કેવલ વિદ્યા મંદિર તેમજ બોડેલી, જાંબુઘોડા વગેરે જગ્યાએ અભ્યાસ કરવા જતા હોય છે. પુલની બાજુમાં બનાવવામાં આવેલા ડાયવર્ઝન એક જ વરસાદમાં નદીમાં ધોવાઈ જશે તેવી અહીંના ગામના વિદ્યાર્થીઓને તથા વાહન ચાલકોને જેતપુર, જંબુગામ અથવા જાંબુઘોડા ફરીને બોડેલી જવાનો વારો આવશે અને સમય અને પૈસાનો વેડફાટ થશે તેવું આ વિસ્તારની પ્રજા જણાવી રહી છે. તો આ પુલની ઝડપી કામગીરી થાય તેમ અહીંની પ્રજા ઈચ્છી રહી છે. JB news, Rasik Thakkar.